સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિયેશન દ્વારા દીવના 27 ખેલાડીઓ અને કેપ્ટન તરીકે ઉમેશ સોલંકીની પસંદગી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડી ખાતે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા આજરોજ દીવ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમનું સિલેક્શન કરવામાં આવ્યું. દીવના સાઉદવાડી ક્રિકેટ ગ્રાઉન્ડમાં રાજકોટથી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સભ્યો સિલેક્શન કરવા માટે સિલેક્ટર તરીકે BCCI level 1 Amit Shukla coach અને રણજી ટ્રોફી પ્લેયર ફિરોઝ બામણિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ દીવ ક્રિકેટ ટીમનું સિલેક્શન કર્યું હતું. દીવ ક્રિકેટ એસોસિએશનમાંથી કુલ 40 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાંથી 27 ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી અને કેપ્ટન તરીકે ઉમેશ સોલંકીની પસંદગી થઈ હતી. આ પ્રસંગે શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા અને દીવ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમના સેક્રેટરી કીર્તિ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી ફેબ્રુઆરીમાં પ્રથમ અઠવાડિયામાં જિલ્લા સ્તરીય ક્રિકેટ મેચ શરૂ કરવામાં આવશે.